ફ્રેન્ડ્સ, દૂધીનું શાક બનાવવા માટે મેં નાની એવી એક દૂધી લઈ રહી છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં દૂધીની છાલ કાઢી નાખી છે. હવે એના હું નાના નાના પીસીસ કરી નાખું છું. ફ્રેન્ડ્સ, મેં દૂધી બે દૂધી અને એક બટેટાના પીસીસ કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો. હવે આપણે તેને પાણીમાં વોશ કરી નાખશું. જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, દૂધીનું શાક બનાવવા માટે મેં એક કુકર લીધું છે. હવે આ કુકરમાં હું થોડુંક એવું તેલ એડ કરીશું. તમે જોઈ શકો છો, મેં તેલ એડ કર્યું છે. હવે આપણે તેલને સખત ગરમ થવા દેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર, આપણે જો તમે જોઈ જ શકો છો કે ધુવાડા નીકળે એવું તેલ ગરમ કરવાનું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર થોડીક એવી હિંગ એડ કરીશું, જેનાથી આપણો ટેસ્ટનો શાકનો ટેસ્ટ સરસ મજાનો આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં કુકરને નીચે ઉતારી દીધું છે. હવે એમાં આપણે બટેટા અને દૂધી એડ કરીશું. આવી રીતના આપણે બધી દૂધી અને બટેટા એડ કરી દઈશું. પછી આપણે એમાં મસાલો કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં શાકને પ્રોપરલી રીતના હલાવી લીધું છે. બધા મસાલા મિક્સ કરી નાખ્યા છે. હવે મેં ગેસ પર ફરીથી મૂક્યું છે, જેથી આ બધા મસાલો દૂધી અને બટેટા સાથે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો. હવે આપણે આમાં થોડું એવું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું આ શાકમાં. પાણી ડૂબે, શાકમાં પાણી ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. હવે આપણે તેને એકવાર ચલ એકવાર એને હલાવી લઈશ અને એકવાર રસો બી ટેસ્ટ કરી લેવો, જેથી આપણને ખ્યાલ આવે કે મીઠું ઓછું છે કે ખાંડ. પછી જ તે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે આપણે દૂધી બટેટાના શાકને ચડવા મૂક્યું છે. બે વિસલ કરીશું, પછી ઠંડુ થઈ જશે, પછી હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. અને એકદમ ધીમા ગેસ પર મેં મીડિયમ ફ્લેમ પર આ ગેસ આ શાકને ચડાવવાનું છે.